JK EDUCATION પરિવારમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોવાનું જે બેઝિકનું જે પેપર હતું ગણિતનું, એનું સોલ્યુશન. તો જો તમે આપણી ચેનલ ઉપર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ કરી દો, સાથે સાથે વિડીયોને લાઈક પણ કરી દો. તો ચાલો આપણે હવે જોઈએ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, પેપર સાવ એટલે સાવ ઇઝી હતું. આપણે જે 24 માર્કના હેતુલક્ષી છે મિત્રો, એમાં પહેલું હેતુલક્ષી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં a1ના છેદમાં a2 does not equal to b1ના છેદમાં b2, તો એને ઉકેલ એક જ મળે કારણ કે છેદિકા છે. જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણના બે બીજ સમાન અને વાસ્તવિક હોય તો એના માટે જવાબ આવશે બી, b square minus 4ac બરાબર 0. ત્યાર પછી કોઈ સમાંતર શ્રેણી 4, 10, 16, 22 માટે સામાન્ય તફાવત ડી બરાબર જવાબ આવે 6. બિંદુઓ 0, 5 અને -5, 0 વચ્ચેનું અંતર મિત્રો આવે 5 વર્ગમૂળમાં 2. ત્યાર પછી સેકનો વર્ગ થીટા માઇનસ ટેનનો વર્ગ થીટા, તો એમાં જવાબ આવશે મિત્રો બી 1. આ તો મિત્રો ખબર પડી જ જાય, એક્સ બાર બરાબર 25, ઝેડ બરાબર 25, તો એમ બરાબર 25 જ હોય. સાતમું છે 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો એમાં જવાબ આવશે મિત્રો અસમય. દ્વિઘાત બહુપદી 4 એક્સનો વર્ગ માઇનસ 3 એક્સ માઇનસ 7ના શૂન્યનો સરવાળો, તો એમાં થાય 3ના છેદમાં 4. એક સિક્કાને 3 વખત ઉછાળતા કુલ પરિણામોની સંખ્યા, તો એમાં જવાબ આવે મિત્રો 8. દસમું છે ટેન થીટા ગુણ્યા કોટ થીટા એકબીજાના વ્યસ્ત છે અને વ્યસ્તનો ગુણાકાર મિત્રો હંમેશા એક જ હોય. વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોઈ શકે, તો એમાં જવાબ આવશે મિત્રો 2. વર્તુળને હંમેશા 2 સામાન્ય સ્પર્શક હોય. બારમું છે મિત્રો -2 -3 0 1 3 2 7નો મધ્યસ્થ ખાલી જગ્યા છે, તો એને પહેલાં આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના, ત્યાર પછી બંને બાજુથી સરખી સંખ્યા ઉડાડી દેવાની, વચ્ચે આવે એ જવાબ, તો એમાં જવાબ આવશે મિત્રો 1. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા જણાવો. 17, 23 અને 29નો ગુસ્સા 1 છે, તો એમાં જવાબ આવશે મિત્રો સાચું, કારણ કે અવિભાજ્ય સંખ્યાનો ગુસ્સા હંમેશા એક જ હોય. ત્યાર પછી નીચે આપેલા કિસ્સામાં શૂન્યોની સંખ્યા 2 છે, તો એમાં જવાબ આવશે ખોટું, કારણ કે એક જ છે શૂન્યની સંખ્યા. પછી તમને બે સમીકરણ આપેલા છે 2x plus 3y બરાબર 12 અને 3x plus 2y બરાબર 18, તો એનો જવાબ આવે એક્સ પ્લસ વાય બરાબર 6 અને આમાં છે 5, તો મિત્રો આ વિધાન પણ ખોટું.
અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે, તો એ વિધાન છે સાચું. ત્યાર પછી એક શબ્દમાં કે આંકડામાં જવાબ લખવાનો છે. એમાં આપેલ શ્રેણી સમાંતર છે કે નહીં કહેવાનું, તો એમાં જવાબ આવશે હા, સમાંતર શ્રેણી છે. વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? તો એમાં સ્પર્શક ન મળે એટલે જવાબ આવશે શૂન્ય. પાસાને એક વખત ઉછાળતા 6નો અંક ન મળે, 6નો અંક ન મળે એવું કહીએ તો જવાબ આવે 5ના છેદમાં 6. પ્રથમ એ 11 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધો, તો મધ્યક કહીએ તો મિત્રો એનું સૂત્ર હતું એન વત્તા 1ના છેદમાં 2, એટલે 11 વત્તા 1 12ના છેદમાં 2, એટલે જવાબ આવે 6. પછી સૂત્ર છે અર્ધગોળકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળ થાય પાય આરનો વર્ગ. 5 રૂપિયાના સિક્કાનું ઘનફળ થાય pi r square h. Theta ખૂણાવાળા વૃત્તાંશની ચાપની લંબાઈ એમાં આવે પાય આર થીટાના છેદમાં 180. વર્તુળના પરિઘનું સૂત્ર થાય 2 પાય આર, પણ આમાં તો છે નહીં, ત્યારે કન્ફ્યુઝન થાય એટલે જવાબ આવશે પાય ડી. વિભાગ બીમાં મિત્રો કોઈ પણ 9 પ્રશ્નના જવાબ આપવાના હતા દાખલા. તમે જોઈ શકો છો દ્વિઘાત બહુપદી આપેલી છે, ઉદાહરણનો દાખલો બેઠે બેઠો છે. તમે જો આ રીતના આન્સર આવ્યો હોય તો સાચા હોય. હાલો, એના પછી 26મો છે, એમાં પણ જવાબ તમે જોઈ શકો છો. 27મો બેઠે બેઠા દાખલા તમને મિત્રો આપેલા છે. 29મો દાખલો બેઠે બેઠો ઉદાહરણનો દાખલો છે. પછી આ 2 3 4 1 વચ્ચેનું અંતર શોધો, આવા દાખલા પૂછે એટલે મિત્રો 80માંથી 80 તો આવવા જ જોઈએ. બિંદુઓ 2 આપેલા છે, અંતર 10 એકમ, તો વાય બરાબર 9. મિત્રો આ તમે પેપર જુઓ તો સાવ એટલે સાવ સહેલું છે. આ આખે આખો બેઠે બેઠો દાખલો 33મો સાઇન થીટા કોસ થીટાનો આવી ગયો. 34મો દાખલો મિત્રો ટાવરની ઊંચાઈ 15 વર્ગમૂળમાં 3, આ પણ બેઠે બેઠો દાખલો. 35મો દાખલો છે, પ્રત્યેકનું ઘનફળ 125 હોય તો બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું ઘનફળ શોધવાનું છે. આપણે લંબઘનનું પૃષ્ઠફળ આવતું, આમાં લંબઘનનું ઘનફળ કહી દીધું છે. 36મો દાખલો ઉદાહરણનો દાખલો આવી ગયો છે મિત્રો. 37મો દાખલો પણ મધ્યસ્થની બધી વિગતો આપી દીધી હોય તો મધ્યસ્થનું સૂત્ર મૂકીને દાખલો ગણવાનો હોય. વિભાગ સી તમે જુઓ તો આદેશની રીત એટલે સહેલો પડે, લોપની રીત બેઠે બેઠો દાખલો આવી ગયો. 7 વડે વિભાજ્ય હોય આ પણ બેઠે બેઠો. પછી એબી વર્તુળનો વ્યાસ છે, આ પણ બેઠે બેઠો દાખલો. ત્યાર પછી 42મો ત્રિભાગ બિંદુના યામ મેળવો, આ પણ સાવ એટલે સાવ સહેલો છે, રેખાખંડના ભાગ કરીને દાખલો થઈ જાય. એટલે આમ જુઓ તો વિભાગ સી પણ ઇઝી હતો. ત્યાર પછી આ સંભાવનાના દાખલા પણ સહેલા છે. ઓહો હો, વિભાગ ડી સમપ્રમાણતાનો પ્રમેય, સાવ એટલે સાવ સહેલો પ્રમેય, અને આ 4માંથી 4 માર્ક રોકડા. ત્યાર પછી આગળ તમે જુઓ 5 પ્રશ્નો લખવાના હતા, એક લખી નાખ્યો ને એક 51મો લખો, પછી 52મો લખો, 3 થયા, 53મો લખો અને 54મો લખો, થઈ ગયા 5 પ્રશ્નો. બીજા એકેય પ્રશ્ન જોવાના જ નથી ને.
આ રીતે જો તમે પેપર વ્યવસ્થિત લખી નાખ્યું હશે તો મને લાગે ત્યાં સુધી 70 અપ માર્ક તો મળી જાય. આપણે નેક્સ્ટ પેપરનું સોલ્યુશન આગળ આપણે જોતા રહેશું. હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો ફટાફટ લાઇક કરી દો, ત્યારબાદ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.